નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે કાળઝાળ ગરમીની શરૂઆત થઈ રહી છે. રાજ્યભરમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે, ત્યારે Vadodara માં કહેવાય છે કે પોલીસ પણ હવે તે હાઈટેક બની છે, કારણ કે આ પોલીસ જવાનો, જે ટ્રાફિક પોલીસ જવાન છે તેઓને એસી હેલ્મેટ આપવામાં આવ્યું છે. ટૂંક સમય પહેલા જ રાજ્યના ગૃહપ્રધાન દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી. તમામ આ પોલીસકર્મી જે ટ્રાફિક ચાર રસ્તા પર કહેવાય છે ટ્રાફિક પોલીસ ફરજ બજાવે છે તેઓને આ એસી હેલ્મેટ આપવામાં આવે છે. Vadodara ની જો વાત કરવામાં આવે તો ચારસો જવાનો છે ટ્રાફિક પોલીસમાં, પરંતુ એકસો પચીસ જેટલા જવાનોને આ એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. દિવસે ને દિવસે આ કાળઝાળ ગરમી વધી રહી છે, સાથે હાર્ટ એટેકના પણ બનાવો વધી રહ્યા છે. એટલે પોલીસ પોતાને પ્રમાણે જે નોકરી કરી છે એ પોતાની ફરજ છે, એ ફરજ શાંતિ અને બજાવી શકે તે માટે આ એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો તમામ જે પોલીસ છે તેને હાઈટેક બનાવવામાં આવી છે. કોઈ પણ પ્રકારની પોલીસને તકલીફ ન પડે તે માટે આ એસી હેલ્મેટ આપવામાં આવે છે. હેડ કોન્સ્ટેબલ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, વિચાર્યું હતું ક્યારે પણ કે આવા આવા પ્રકારની સુવિધા મળશે?
અમે કોઈ દિવસ એવું વિચાર્યું નહોતું કે એસી હેલ્મેટ ભવિષ્યમાં આવશે, પણ હું સરકારશ્રીને અભિનંદન આપું છું કે આ પોલીસ વિભાગ માટે વિચાર્યું છે, ખાસ કરીને ટ્રાફિક વિભાગ માટે સારું વિચાર્યું છે, એટલે હું અભિનંદન આપું છું.
જે રીતે ટ્રાફિક ચાર રસ્તા પર તમે આ ફરજ બજાવવાનો છો, કેટલી સારી બાબત છે, કારણ કે અમુક વખત જ્યારે પોલીસ પણ ડિપ્રેશનથી કામ કરતો હોય છે, એટેકના પણ બનાવો બનતા હોય છે પોલીસ જવાન, તો કેટલી આ ઉપયોગી થશે?
ખાસું ઉપયોગી થશે આનાથી. જે પોલીસને ચક્કર આવતા હોય કે જેની હાઈ બીપી કે લો બીપી કે ડાયાબિટીસ થતી હોય, એને લીધે ખાસી રાહત મળશે આનાથી એસીથી, એટલે હું અભિનંદન આપું છું સરકારશ્રી.
બિલકુલ, આ હેડ કોન્સ્ટેબલ સાહેબ છે તેઓ અભિનંદન આપે છે. આપ જોઈ શકો છો તમામ જવાનો ને એસી હેલ્મેટ હવે આપવામાં આવ્યા છે, કારણ કે કાળઝાળ ગરમી વધી રહી છે અને ગરમીમાં તમામ પોલીસ જવાનો એસી હેલ્મેટ પહેરીને પોતાની ફરજ બજાવશે. એટેકના બનાવો હોય કે પછી ગરમીમાં પોલીસને તકલીફ ના પડે તે માટે જ આ એસી હેલ્મેટ આપવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા. અને રાજ્ય સરકાર તરફથી આજે એસી હેલ્મેટ Vadodara શહેરમાં એકસો પચીસ જવાનોને આપવામાં આવ્યા છે. ત્યારે હવે પોલીસ પણ હાઈટેક બની છે અને તમામ જે પોલીસ કર્મચારીઓ છે, ટ્રાફિક પોલીસ જવાન કર્મચારીઓ હવે આ એસી હેલ્મેટ પહેરીને પોતાની ફરજ બજાવશે. કેમેરામેન રાહુલ કત્તાની સાથે Surat Solanki, Spark Today News.